Ranavav તાલુકાના રાણાકંડોરણા ખાતે શ્રી લીરબાઈ માતાજીના 150મા નિર્માણ દિવસે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા 1008 યજ્ઞ અને સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, ત્યારે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાણાવાવ તાલુકાના રાણાકંડોરણા ખાતે મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન રાણાકંડોરણા ખાતે બિરાજમાન આ શ્રી લીરબાઈ માતાજીની 150મા નિર્માણ દિવસે 43 જેટલા સમૂહ લગ્ન તેમજ 1008 યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં મેડિકલ સુવિધા તેમજ રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ડિજિટલ માધ્યમથી કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા તેમજ સરકારી અધિકારી તથા ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ વિમલજી ઓડેદરા તેમજ મહેર અગ્રણી ભરતભાઈ માલદેભાઈ ઓડેદરા, ડોક્ટર વિરમભાઈ ગોઢાણિયા, યુકે પ્રમુખ સંજયભાઈ કારાવદરા સહિત મહેર સમાજના ઇતિહાસને ઉજાગર કરતા તમામ બારોટ પણ પધાર્યા હતા. ઉપરાંત વિદેશ રહેતા સમાજના લોકો અહીં લગ્ન અને હવનમાં પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ લીરબાઈની 150મી પુણ્યતિથિએ રાણા કંડોરણા આજે જ્યારે આ ભેગા થયા છે ત્યારે ખૂબ આનંદની વાત છે કે લગ્નોત્સવ જે છે એ પણ અમે રાખ્યા છે, જેની અંદર 43 લગ્નોત્સવ છે. તો એ નવ દંપતીને છે આજે આઈના આવા શુભ પ્રસંગે ભેગા થાય ત્યારે ખૂબ આનંદની વાત છે. એની સાથે સાથે આજે સમાજના સુધારા માટે પણ અમે જે છે નક્કી કરેલું અને સમાજના સુધારા જે છે એ પણ આજે અમે મૂક્યા છે, જેની અંદર ખૂબ જુદા જુદા સમાજના સુધારાઓ છે. એના અમુક હું વાત કરું તો એની અંદર કંકોત્રી જે આપવાની છે, એક તો કંકોત્રી જે છે એ બને તો વોટ્સએપથી જ આપવી, છપાવવી નહીં કંકોત્રી, એ ખૂબ સારી રીતે પસાર થયો. અને એ જ રીતે જે છે કે કન્યાને સોનું જે છે સગાઈમાં આપવી તો કેટલું વધારેમાં વધારે 3 તોલા સોનું આપવું. હોળીનો જે પ્રસંગ હોય છે બાળકના જન્મ બાદ લાણ વાડ, તો એ વાડ પ્રથા ચાલુ ન રાખવી. એ સિવાય લગ્ન પ્રસંગે લાણ પ્રથા ચાલુ ન રાખવી. લગ્ન પ્રસંગે આપવામાં આવતું મામેરું જે છે એ બેઠું મામેરું લેવું. અને એ સિવાય કન્યાદાનમાં પણ વધારેમાં વધારે 3 તોલા સોનું આપવું અને કન્યાદાનમાં વધારેમાં વધારે 3 સોનું અને કરિયાવરમાં વધારેમાં વધારે 1 લાખ સુધીનું કરિયાવર આપવું. સગાઈ, વાળ, લાણ જેવી નાના પ્રસંગોમાં સાંજી ન રાખવી. લગ્ન પ્રસંગે ઢોલીઓને દાંતું ના ઉડાડવી. અને જો સગાઈ થઈ હોય અને એનો વિચ્છેદ થાય તો કોઈ પણ જાતની લેતી દેતી કર્યા વગર જે કોઈ પોતપોતાનું છે એ સંભાળી અને વસ્તુ આપી અને છૂટા થવું. અને એ સિવાય ઢોલી હોય તો એને 10,000 વધારેમાં વધારે જે છે આ આપવું.
ગરધણી એ પણ ગરધણી આપવું. અને એ સિવાય જે છે અમુક ગામોમાં મરણોત્તર ક્રિયાઓ જે છે જમણવાર માટે રાખે છે એ ન રાખવી. અને જો ખરખરાનો સમય 3થી 6 સાંજના બપોર પછી અને એક દિવસની શોક સભા રાખવી. આ સર્વાનુમતે ખૂબ મોટી સંખ્યામાં જે હાજર હતા બધાએ હાથ ઊંચો કરી અને તાળીઓ પાડી અને આ બધા જે છે ખરડાઓ સમાજના એ સ્વીકાર્યા છે, તો એ ખૂબ આનંદની વાત છે. અને છેલ્લે આજે સાંજે પણ જે છે ખૂબ સારા લગ્નોત્સવના ભાગરૂપે આખી ટીમ મારી ઉપપ્રમુખો, મહામંત્રીશ્રીઓ, ટ્રસ્ટીઓ, અમારા આખા સભ્યશ્રીઓ, એ સિવાય બીજી સમાજ જે છે એના બધાના શક્તિ સેના હોય, ઘેર વિકાસ, બરડા વિકાસ, એ સિવાય હિતરક્ષક બધા જુંડાળા અને બધાને જે છે સમાજના દરેક અહીંયા રાણા કંડોરણા જેની જમીન છે બધાનો ખૂબ ખૂબ સહકાર મળ્યો છે. દાતાઓની છે ખરેખર જે દાતાઓની જે એને આપ્યા છે પૈસાને એના કરતાં અમારી સાથે જોડાય એ ખૂબ આનંદની વાત છે. ઓફિસર્સ ગ્રુપ છે અમારું કે જેની અંદર 200 ઓફિસર છે, જુદા જુદા ફર્સ્ટ ક્લાસ છે, સેકન્ડ ક્લાસ, એમાં 120 જેટલા ઓફિસરોએ જે છે અમને કંઈક ને કંઈક ભલે 1000 2000 એ આપ્યા, એના કરતાં અમારી સાથે જોડાયા. અમે આપણે જે સમાજનું કરીએ છીએ એને મહત્વતા આપી એ ખૂબ અગત્યની વાત છે. તો આટલા જો વ્યક્તિઓ જોડાયા, ઓફિસર જોડાયા સમાજના, એના માટે હું સંસ્થા વતી મારી આખી કમિટી જે છે એ આખા સમાજના ઋણી છે, એના આભારી છે. અને અમલીકરણ જે આજે નિયમો છે એનો બધા સાથે મળી સહકારથી દરેક ગામડાઓમાં છે કમિટીઓ બની અને એનું અમલીકરણ સારું થાય એવી નિર્ભયને પ્રાર્થના.
હું બચુભાઈ આંત્રોલિયા, મહામંત્રી, ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ.
ભાઈને સાયકલ બિચારો મૂકી લેવો,
મારી સંસ્થા અને સમસ્ત મહેર સમાજ દ્વારા મા લીરબાઈના 150માં નિર્વાણ દિવસ નિમિત્તે ગઈકાલે 19/1/2026ના રોજ મહેર સમાજનો ભવ્ય લગ્નોત્સવ રાખેલ હતો અને આજે 20/1/2026ના રોજ સર્વ જ્ઞાતિ 18 વર્ણ નાત જાતના ભેદભાવ વગર મા લીરબાઈના સબ ભક્તો માટે 1008 કુંડી યજ્ઞ, મહાયજ્ઞ રાખેલ છે અને બહુ મોટી સંખ્યામાં લોકો જોડાણા છે.
આખી જિંદગી સેવન કરવાનું દે, જાય લેવા સીધા રીતે ભાઈ. અને બીજી છોકરી વાપરવી કૂતરાની, એટલે છોકરો ખાવા આ પરંપરા જે આપણી બધાની ફરજ છે એને જો નહીં ટકાવીએ તો આપણે જે અપેક્ષા છે જે સંસ્કારોની અને સંસ્કૃતિને ટકાવવાની જે અપેક્ષા છે ને, એમાં આપણે ઘણા બધા ખાડા એટલે એ સંકલ્પ માતાના સાનિધ્યમાં બધા એવા સાવો વિચારતા દેખાવ કે આપણે આવી રીતે ભલે શક્તિ પ્રમાણે તમે એવા 5 કટકા 5 કોળિયા આ રીતે તમે કાઢીને પ્રભુને જમજો.
એ બધાને ખૂબ ખૂબ આભાર માનું છું. અને સંસ્થા દ્વારા 2022માં પણ મા લીરબાઈની રથયાત્રા કાઢી હતી, ત્યારે પણ એટલો માતાજીનો આશીર્વાદ મળ્યો હતો બધાને.
આવો એક ભાવ છે પૂજાનો. એ વિજ્ઞાન છે અને એ વિજ્ઞાન વિચારોની ક્રાંતિ માટેનું છે, એટલે એનો તમે સ્વીકાર કરજો.
આજે પણ મોટો માનવ મહેરાણો ઉમટાણો છે. બધાનો ખૂબ ખૂબ આભાર.
બરાબર.
અને અમારી સંસ્થા આજે સમસ્ત કંડોળા ગામ પર ધુમાડા બંધ જમે છે.
શુદ્ધોદક સ્નાનમ. દશામાની સોપારી અને માતાજીની સોપારીને સારી રીતે સ્નાન કરાવી દો.
સર્વ ભક્તો માટે પણ પ્રસાદી રાખી છે અને ગઈકાલે પણ 20થી 25 હજાર માણસો પ્રસાદનો લાભ લીધો અને સંસ્થાનો હેતુ સમાજ દરેક જ્ઞાતિમાં ધર્મનો પ્રચાર થાય, કુરિવાજો નાબૂદ થાય એ ઉદ્દેશ્ય ગઈકાલે જ્ઞાતિના રીત રિવાજોમાં જે ફેરફાર હતો એની પણ માતાજી લીરબાઈની સાક્ષી અમે નિયમો જાહેર કર્યા છે અને ઉપસ્થિત હજારો લોકોએ એને અનુમોદન આપ્યું છે અને એનો અમલવારી આવતીકાલથી અથવા મોડામાં મોડી જૂન 2026 અમે કરીએ છીએ.
શુદ્ધોદક સ્નાન પછી બાજુના પાત્રમાં અથવા તો કોઈ બીજી અન્ય વસ્તુ ઉપર રાખી અને એને ચંદન
જય મા લીરબાઈ, જય માલદેવ બાપુ.
આ તકે મહેર સમાજમાં 18 જેટલા વિવિધ નિયમો સર્વે સંમતિથી પસાર કરવામાં આવ્યા હતા, જેમાં લગ્નમાં 3 તોલા સોનું આપવું, લગ્ન કંકોત્રી પ્રથા બંધ સહિત અનેક ખોટા ખર્ચા બંધ કરવા જેવા અનેક નિયમો બનાવવામાં આવ્યા હતા. રાજુ કારાવદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, Ranavav.